તો મિત્રો અત્યારે હે ને 9 વાગી ગયા ને આપણે ગાડી છે ને chotila ગામથી 4-5 કિલોમીટર પહેલા રાખી આપણા મિત્રની હોટલે, નરવાઈ કૃપા હોટલ કરીને હે ને હે. અને પેલા મેં હે ને તમને બતાવ્યું તો આપણે વાં લીંબડી હે ને હતી નરવાઈ કૃપા, આપણે કીધું હતું કે રણજીતભાઈની હોટલ હે એ એક અહીંયા હે chotila ગામથી 5 કિલોમીટર પહેલા. હવે અહીંયા આપણે હે ને હજી ગાડીને એલાઇમેન્ટ આપણે હે ને કરાવવાના હે ને, કાકા અત્યારે હે ને ઘરેથી નીકળ્યા, તો હવે આપણે અહીંયા અત્યારે જમી લેવું, પછી શું કરવું શું નહીં આગળ જોઈએ. તો મિત્રો આ હોટલ હે યાર રણજીતભાઈની, આપણા મિત્રની હોટલ નરવાઈ કૃપા porbandar વાળા. આવતા હોય તો આવજો મિત્ર, જમવાનું બનાવે એક નંબર. તો મિત્રો chotila ગામથી હે ને 4-5 કિલોમીટર પહેલાં આવી, આપણે લોકેશન હે ને બતાવી દઈએ તમને, જ્યાં ગૂગલ મેપની અંદર પણ હે ને દેખાઈ જાય તમને, જોવા જરી જાય હોટલ નરવાઈ કૃપા chotila. નાની મોલડી હે ને ગામ આવે ને એ વટીને હે ને નાની મોલડી વાળો ઓવરબ્રિજ હે ને ઉતરી જવાનો. ત્યાં જો સામે હે ને ઓવરબ્રિજ હે, ઓલા હાઈવે chotila રાજકોટ વાળો, એ ઓવરબ્રિજ ને હે ને નીચે હે હોટલ. ને આપણે ચંપા ગામ આવે એની પહેલા. તો મિત્રો ત્યાં 11:32 થઈ ગઈ ને આપણે હે ને જમી લીધું ને હવે હે ને આપણે અહીંથી નીકળીએ. હવે હે ને મિત્રો આપણે ગાડીના ટાયરના એલાઇમેન્ટ કરવાના છે. અહીંથી 1 કિલોમીટર હે ને ઇન્ડિયનનો પપ આવે ને એની સામે છે ચામુંડા એલાઇમેન્ટ વાળો ભાઈ. તો આપણે હે ને એલાઇમેન્ટ એટલે હે ને ટાયરમાં ગેપ પડી ગઈ હોય, આગળ આપણે ત્યાં પૂગીને હે ને તમને સમજાવી. ને આપણે હે ને મોબાઈલ અત્યાર સુધી ચાર્જિંગમાં રાખ્યા હતા, કેમ કે અહીંયા વાયરિંગ વાળો છે, પણ આજે હે ને આજે તહેવાર છે એટલે હે ને ઘરે ગયા આવ્યો નટ, કેમ કે આજે હે ને અમાસ હતી એના હિસાબે હે ને એ ઘરે ગયા. કેમ કે અહીંયા બધા જેટલા છે ને એ porbandar વાળા છે, લગભગ ઘણા ઓટોમોબાઈલની દુકાન છે, પછી કમાનવાળા છે, હોટલ નરવાઈ કૃપા આપણા મિત્રને હે રણજીતભાઈની. ને આપણે છે ને એટલે અત્યારે ચાર્જિંગ કરી લીધો. હવે છે ને આગળ chotila ગામ વટીને હે ને આપણા મિત્રને આવે હિતેશભાઈની દુકાન, એટલે ત્યાં એ ચાર્જિંગ રાખે તો આપણે હે ને ત્યાં ચેક કરાવી લે ને. આ ચાર્જિંગ હાલતું નથી એટલે હે ને નવું આપણે હજી કામ કરાવવાનું હે પેલા એલાઇમેન્ટનું, પછી ત્યાં જાવું એટલે એ આપણે થઈ જાય બધું. તો હાલો હવે અહીંથી આપણે અત્યારે નીકળીએ. તો મિત્રો હે ને આપણે હાલતા થઈ ગયા ને વરસાદ હે ને અત્યારે ચાલુ હે chotila ની અંદર. હવે અહીંથી આપણે હે ને 1 કિલોમીટર જવાનું હે. તો મિત્રો chotila થી 2-2.5 કિલોમીટર પહેલા હે ને ઇન્ડિયનના પબ આપણે વટી ગયા, જવા હે સામે ચામુંડા એલાઇમેન્ટ. પણ અહીંયા હે ને ખાસો પેલા હતા વાળવાના જગ્યા હતી, પણ હવે હે ને ફૂટપારી અહીંયા રસ્તો બની ગયો ને એટલે હે ને ફૂટપારી હે. તો હવે આપણે આગળથી હે ને ગાડી વાળવા જવું જ હે. અને મિત્રો અહીંયા જ્યાં કટ હે આગળ 200 મીટર હાલીને, અને આ રસ્તા અત્યારે ટ્રાફિક એવી થાય ને હમણાં મિત્રો વાત જવા દો. એટલે આપણે હે ને નિરાંતે ટ્રાફિક ઓછી થાય ને એટલે વાળી લેવું, ઉતાવળ ન કરાય. કેમ કે અત્યારે એક તો ચોમાસાના હે ને ભાઈ આવતા હોય, દેખાય નહીં, ન થવાનું થાય પછી. જો ટ્રાફિક હે ને અતિશય થાય આ રસ્તે ને વરસાદ ચાલુ હે.
તો મિત્રો, આપણે છે ને યુ ટર્ન લઈ લીધા છે. હવે સામે છે ને ઇન્ડિયનનો પંપ છે, અહીંયા એલાઇનમેન્ટનું કામ સારું છે. જો ચામુંડા ટ્રક વ્હીલ એલાયમેન્ટ. ત્યાં છે ને એક ગાડી છે ને અંદર લાગેલી છે, એ નીકળશે ને પછી છે ને આપણે જવા દેવું, કેમ કે એક ગાડીની છે ને જગ્યા છે. તો મિત્રો, ગાડી છે ને અહીંયા સાઈડમાં આપણે રાખી ને ત્યાં સુધી છે ને આપણે પૂછી લઈએ. તો મિત્રો, આપણે જ્યાં અહીંયા આવ્યા ને જામનગર ને બીજી આખા ને ગાડી પડી જાય, આવી રીતે છે ને એલાઇનમેન્ટ થાય, કેમ કે આમાં ગેપ પડી ગયા ને કઈ યુ બોલ ઢીલા હોય, આ તે બધું છે ને ચેક કરી દઈએ. ને આપણે છે ને ખાલી ચાર વાહેના જોતા છે ને, જોતાના ચારના કરાવવાના છે, કેમ કે આપણા વાહેના ચાર છે ને જોતા એ છે ને બગાડે. આપણે કમાનનો તો દેખાડી લીધો, પણ કમાનમાં કંઈ વાંધો નથી, એટલે એલાઇનમેન્ટ છે ને ખાડામાં પડે ને એના હિસાબે છે ને વિખાઈ જાય. એટલે આ ગાડી નીકળે ને પછી આપણે છે ને લગાડશો. મેં આગળના વિડીયોમાં છે ને તમને બતાવ્યું હતું કે આપણે ટાયરને છે ને સાઈડ બગાડી હતી. તો મિત્રો, આપણે છે ને એલાઇનમેન્ટ ઉપર ચડાવી હતી, પણ એલાઇનમેન્ટ આપણે છે ને કમ્પ્લીટ છે ને હવે અહીંથી આગળ વધીએ આપણે. તો મિત્રો, પાછા આપણે છે ને હાલતા થઈ ગયા સીધા અમદાવાદ આવ્યો, પણ હવે છે ને આપણે chotila ગામ વટીને 5-6 કિલોમીટર પછી આપણા મિત્રને હોટલ આવે હિતેશભાઈની, ત્યાં છે ને હવે રાખશો આપણે. ને અત્યારે જ્યાં ટ્રાફિક છે ને જામ છે ને વરસાદ ધીરે ધીરે ચાલુ છે. તો મિત્રો, અત્યારે છે ને chotila ગામની અંદર આપણે છે ને પહોંચી ગયા ને ટ્રાફિક અત્યારે છે ને અહીંયા છે, કેમ કે ગામ છે એટલે અહીંયા ટ્રાફિક હોય જ. ને અહીંયા છે ને ચામુંડ માતાજીનું મંદિર આવ્યું, જ્યાં અહીંથી જવાય ઉપર ડુંગર ઉપર. અત્યારે તો છે ને નહીં દેખાય, કેમ કે રાત છે, વરસાદ ચાલુ છે. અને મિત્રો, ઓલા ડાબી બાજુના કાચમાં તો હે ને કઈ દેખાતો નથી, ઓલી બાજુ દબાવવી હોય તો હે ને માન માન કરીને લાઈટના ભરોસે હે ને દબાવવી પડે, કેમ કે આ ચોમાસાની હે ને એ જ તકલીફ રહે, કાચમાં હે ને કઈ ખૂજે નહીં. પછી આપણે એકલા હે એટલે તકલીફ થાય થોડીક, પણ આપણે એડજસ્ટ કરવું પડે બધુંય. આ ચોમાસો હે ને વાતો જવા દે, કેમ કે વરસાદ હે ને ફૂલ ફૂલ આવતોય નથી, ધીરે ધીરે આવે ને જાય, વળી આવે ને જાય. ઘાસ જેવા સાફ કરીએ તો વળી પાછો હે ને વરસાદ આવે, જો એ ઘાસમાં હે ને કઈ ખૂટતું નથી આપણે. પછી આપણે એકલા હે અત્યારે સાફ કરીએ વળી તો સાટા આવે ને ઝીણા ઝીણા, એટલે હે ને પાછો કઈ હુજે નહીં. તો મિત્રો, chotila થી હે ને આપણે 3 કિલોમીટર હાલ્યા ને જો સામેની સાઈડમાં હે ને બલદેવ હોટલ આવે, એની સામે હે ને ડાબી બાજુમાં આપણા મિત્રની દુકાન આવી, હિતેશભાઈ આહિર ને, જે જૂના હે ને ખબર હશે, કેમ કે આપણે અહીંયા ઊભીએ, કેમ કે આ તે ચીજ વસ્તુ બધી છે ને લેવી ને. હવે સામે હે ને હોટલ બલદેવ, બલદેવ હોટલની સામે બે હોટલ હે, આ મોમાઈ ને અહીંયા હે ને હિતેશભાઈની હોટલ, કઈ નામ થામ નથી, હિતેશભાઈના નામ ઉપર હાલે.
તો આપણે અહીંથી છે ને સામાન લઈ લઈએ અને ચાર્જિંગ આપણો નથી થતો ને એ છે ને દેખાડવાનો છે. તો મિત્રો, અત્યારે છે ને 12:45 થઈ ગઈ. તો મિત્રો, એલાઇનમેન્ટમાં છે ને એવું થયું કે આપણે ત્યાં ગાડી ચલાવીને તો એ ભાઈએ જોઈને છે ને કહી દીધું કે કમ્પ્લીટ છે, એટલે એલાઇનમેન્ટને આપણી ગાડીમાં છે ને પ્રોબ્લેમ નથી. તો ટાયર બગાડે તો એનું બીજું કારણ શું હોય? એ છે ને આપણે વ્હીલ પ્લેટ ઉપર ડાઉટ છે, કેમ કે વ્હીલ પ્લેટ આપણે છે ને ચાર નવી નાખી, પછી છે ને ઓલી લેથમાં છે ને દેવી પડે, કેમ કે લેથમાં એટલે ખબર જ હે જે ગાડીઓ આપણા મિત્ર હોય એ લેથ એટલે છે ને એ ઓલી ઘહે, ટૂંકમાં હે ને ઘહી નાખે એને હે ને લેથ કહીએ. આપણી દેશી ભાષામાં કહીએ ને તો ઘહી નાખે. એ ટૂંકમાં હે ને લેથમાં દે ને એટલે એ સરખી લેવલ કરી દે, જોઈ દે. એટલે વ્હીલ પ્લેટનો કદાચ એ વાંધો હોય ને, કેમ કે આપણે ચાર નવી નાખી એટલે કદાચ એના હિસાબે છે ને બગાડતી હોય, નકર નવી ગાડી આવે ને ત્યારે છે ને લેથમાં આપે બધાય. એટલે લેથમાં આપણે છે ને બતાવી લેવું હવે વ્હીલ પ્લેટ ખોલાવીને. અને અત્યારે છે ને એવું લાગશે ને તો ટાયરને આપણે હજી સાઈડ કદાચ બદલાવવી જોઈએ, કેમ કે આપણું ટાયર છે ને વધારે બગાડી રહ્યું. અત્યારે નહીં દેખાડે, કાલે સવારે છે ને હું બતાવી. એટલે એલાઇનમેન્ટ તો આપણા કમ્પ્લીટ છે, નકર એલાઇનમેન્ટ વિખાઈ ગયા હોય ને તો એ છે ને મિત્ર ટાયર બગાડે. એલાઇનમેન્ટ એટલે છે ને એમાં બધી જોઈ દે યુ બોલ આ તે એ તો જેડ વસ્તુ બધી આપણી ટાયરની જે થતી હોય ને પ્રોસેસ બધી. તો હવે છે ને આપણે સામાન બધો લઈ લઈએ ને પછી અહીંથી હજી આપણા કાકા છે ને અત્યારે ગોંડલ પી ગયા, કેમ કે છે ને ટ્રાફિક ફૂલ છે ને જામ છે અત્યારે. એ ગોંડલ જેતપુરથી રાજકોટવાળા રસ્તાનું છે ને કામ હાલે, એના હિસાબે એ ક્યારના છે ને ટ્રાફિકમાં છે. ranavavથી છે ને 4 વાગ્યાના છે ને નીકળી ગયા. એ બીજા આપણા મિત્રની ગાડીમાં છે ને આવે. તો હવે એ આપણે આવી ગયા છે ને આપણે અહીંથી સામાન લઈને જવાનો છે સાઈલાવા નવા સુદામડા, આપણા મિત્રનો ડેલો છે ને ત્યાં હવે આપણે ગાડી રાખી દેવું. તો હવે આપણે જઈએ હિતેશભાઈની હોટલ અને સામાન આ તે બધું લઈ લઈએ. તો મિત્રો, ગાડી આપણે છે ને રાખીને જ્યાં બે હોટલ છે મોમાઈ ને આ હોટલ હિતેશભાઈની છે. અહીંયા કંઈ નામ થામ નથી, હિતેશભાઈના નામ ઉપર છે ને હાલે. ને ઓલી મોમાઈ છે એના કાકાની છે, ત્યાં જમવાનો જરા અહીંયા કંઈ જમવાનો નથી જતો, પણ ગાડીની છે ને સામાન બધા જરે ને ગાડી પાર્કિંગની છે ને સુવિધા છે. આ બધી હોવાવાળી ગાડી છે ને જ્યાં અહીંયા બધી છે ને સીજ વસ્તુ જરી ગયા છે ને. આપણા મિત્ર હિતેશભાઈ, હિતેશભાઈ આહિર.
આવો આવો. શું હાલે, શાંતિ?
બસ તમારી જેવું નથી હિતેશભાઈ.
ઓહો, એવું હે.
આપણે છે ને ઓલી ખેર આવ્યા હતા પણ તે એના પપ્પા હતા ને બધા છે ને અહીંયા જો સામાન જરી જાય ગાડીના આસનિયા, તવાલ, પછી ચુંદડીઓ, પછી છે ને ઓશિકા, પછી ઝીણા મોટી બધી ગાડીની જીવન જરૂરિયાત વસ્તુ છે ને બધી જરે. આવતા હોય તો લઈ ગયા જ આપણું નામ દઈને, રૂપિયા એ કંઈ છે ને આપતા નહીં, નહીં લે ને રૂપિયા.
રૂપિયા ભાઈ. ના ના, નહીં લઈએ.
તો જો મિત્રો રૂપિયા છે ને લે નહીં, આપણું નામ દઈને છે ને લઈ જાજો. ને ટેપનો ચાર્જિંગનો ગમે એ કામ કરવું હોય ને તો હિતેશભાઈ કરે, એમાં છે ને એક નંબર એનું કામ છે. કેમ કે આપણે ટેપનો બધું છે ને અહીંયા જ કરીએ ને. જો સાબુન છે ને કંઈ નાખવાય ને તો સાબુન છે ને તમારે જેવા જોતા હોય એવા બનાવી દે ને.
બનાવી દે.
તો મિત્રો સાબુન આ તે બધું તમારે જે કરવું હોય ને એ બધું છે ને જરે ને. બીજો અમારે છે ને હોપારીનો ને આ તે સામાન લેવાનો છે, એટલે ટોટલી છે ને ગાડીની જીવન જરૂરિયાત વસ્તુ તમને અહીંયા જરી જશે.
તો જો મિત્રો હે ને મોટી દુકાન હે આખી બધી હે ને જીવન જરૂરિયાત વસ્તુ ગાડીની જડે ને ટેપય તમારે જેવા સાઉન્ડ બનાવવો હોય ને એવા હે ને બની જાય. પછી ટેપ માટે આ ઢોલ જોતો હોય જે બધા સ્પીકર હે એક એક ને પંખાનો આ તે બધું હે ને કરે, પંખા ને બધી ગાડીના ચંપલ આ તે એ તો જે જ વસ્તુ હે ને હિતેશભાઈ ત્યાં તમને જરી જાહે, જરી જાહે ને હિતેશભાઈ? ને નહીં હોય તો મગાવી દે હે, આપણું નામ દેજો. તો મિત્રો હે ને પાછા આપણે ગાડી આવ્યા છે, ચાર્જિંગ હે ને થતો નથી, કેમ કે તમે જોતા હતા આપણે હે ને કાલે હેરાન થયા હતા ચાર્જિંગ વગરના ને આજે હે ને બધે કંપનીએ ભરવા ગયા હતા, ત્યાં આપણે કટકે કટકે હે ને ચાર્જિંગ કરતા હતા. તો હિતેશભાઈ આપણે આવ્યા ને હવે ચેક હે ને કરે. આ આપણે નવું ચાર્જિંગ લઈ આવ્યા, પેલા હે ને જોઈ લે, પછી નવું નાખીને ચેક કરશો. તો મિત્રો હે ને જો ગાડીમાં અમારે હે ને આ પ્રકારનો હે ને જો બોર્ડ આવે, આમાંથી હે ને ચાર્જિંગ થાય. જો ઓલો હે એ હરખું જ છે બે, ઓલો બીજી કંપનીનો હે, નાનો હે ને થોડોક મોટો હે. આ કોબરા કંપનીનો હે ને હે જે આ પ્રકારથી હે ને આવો બોર્ડ આવે અમારી ગાડીની અંદર. આમાં ખાલી તમારે ડેટા કેબલ હોય ને તો ડેટા કેબલ ઉપર થાય, બે અહીંયા આવે ને બે આ ઓલો ચાર્જિંગ જો હોય જે એ ભરાવીને હે ને કરી શકો. તો મિત્રો હે ને આપણો જૂનો ચાર્જિંગ થઈ ગયો. આમાં હે ને મિત્રો અંદરથી હે ને શેરો મુકાઈ ગયો હતો, એટલે આપણે હે ને ખોલ્યો તો ખોલીને તો આપણે ચેક કર્યો ને તો અહીંયા હે ને ખબર પડી. ને કાલે જે આપણે દેખાડ્યો હતો તો એ ભાઈએ હે ને આપણે એમ કીધું કે આ ચાર્જિંગ હે ને ખરાબ થઈ ગયો, બીજું તમારે નવું નાખવું જ હે, એટલે જ હે ને પછી આપણે ત્યાં નાખ્યું નહીં. ને ત્યાં પછી હે ને હાલતા આપણે થઈ ગયા હતા હોટલે. કાલે વાં હતા ને કુતિયાણાથી ranavav થી નીકળ્યા હતા ને આપણે ત્યાં હે ને હોટલ આવે ત્યાં આપણે બતાવ્યું તો હિતેશભાઈએ હે ને ખોલીને આપણે રિપેર કરી દીધો. તો એ આપણા મિત્ર હે એટલે વાંધો નથી. બાકી આમાં ઘણા હે ને મિત્ર તમને જો આવો નાનો એવો ફોલ્ટ હોય ને કહે કે ભાઈ આમ નહીં આમ હે, એટલે શું હે કે જો નકઈ આ હે ચાર્જિંગનો બોર્ડ એ તો હે ને હિતેશભાઈના દુકાને જ જરે ને કામે ઈ કરે, એટલે આવી રીતના હે ને તમારા પૈસા હે ને રોગા બરબાદ કરે બીજા હોય તો. એટલે આપણે હવે નવું નાખવાની જરૂર ન, આમાં આમાં હે ને જો ચાલુ કરી દીધું હિતેશભાઈએ. તો મિત્રો હે ને બેને 44 થઈ ગઈ ને હવે તો છે ને આપણે બધું પતાવી લીધું ને આપણે સામાન બધો છે ને લેવા નતો એ આમાં લઈ લીધો, હોપારીને આન તેન સાબુન શેમ્પુ ને એવું બધું છે ને ગાડીની જીવન જરૂરિયાત વસ્તુ આપણે લીધી. ને અત્યાર સુધી હું નીતેશભાઈ બેઠા હતા, તો હવે છે ને આપણે અહીંથી નીકળીએ, કેમ કે છે ને 3 વાગવા આવ્યા, 3માં 15ની વાર. આપણે હવે નવા ચુડામદા જવાનો છે, અહીંથી 25 કિલોમીટર છે ને થાય. તો હવે અહીંથી હાલતા થઈએ આપણે અત્યારે.
તો મિત્રો, જ્યારે આ નવા સુદામડા અહીંથી હે ને 25 કિલોમીટરની આસપાસ થતો હે ને આ ઓલો રામકૃપા પેટ્રોલ પંપ ને ઓલો હે ને જ્યાં આપણા મિત્રનો શોરૂમ ગૂગલ મેપની અંદર હે ને લોકેશન આપેલું જ છે, Path Auto Link Tata Motors LTD. તો અહીંથી હે ને જોઈએ આપણે chotila થી 4 કિલોમીટર આગળ હે. તો અહીંથી હે ને 21 કિલોમીટર થાય. નવા સુદામડા હે ને પહેલાં આવ્યો. તો હવે આપણે હે ને વહેલા અહીંથી નીકળીએ એટલે ત્યાં પૂગીએ. ને આપણે જીવન જરૂરિયાત વસ્તુ બધી લીધી. અત્યારે હે ને આપણે પેક કરીને રાખી, પછી બતાવીએ આપણે બધે સામાન લીધો. ને હવે તો હે ને અહીંથી હાલતા થઈએ આપણે. તો મિત્રો, પાછા આપણે હાલતા થઈ ગયા ને વરસાદ હે ને ઘડીક થઈ આવે વળી બંધ થાય, એટલે ફૂલ નતો આવતો. ઝીણા ઝીણા હે ને જો સાટા આવે, કાચમાં તમને દેખાતા હે. અને મિત્રો, જ્યાં ટોલાવાળા જઈએ તમે, આ હે ને નીંદરમાં જાય. આપણે હોરાન મારીએ ને આ હે ને ક્યારના હે ને પતા માપતો જાય. આપણે જોઈએ એના હોરા નહીં માર્યા એટલે જ્યાં મિત્રો હે ને નીંદરમાં હે ને ગાડી હકાઈ નહીં. જઈ હે ને ક્યાં ઓલા પતામાં વયો ગયા. એ મિત્રો હે ને નીંદરમાં હે ક્યારના હે ને પતા માપે, એટલે આપણે એને હોરન તો માર્યા. એટલે જ મિત્રો હે ને નીંદરમાં જો હકાઈ નહીં. આ એક્સિડન્ટ હે ને નીંદરના કારણે હે ને થાય. એ ક્યારનો હે ને જોતો તો એને વાહે હોરન આપણે એને આટલા માર્યા, તો એ હજી હે ને જો પતા માપતો માપતો આવે. તો મિત્રો હે ને આપણે ગાડી ઊભી રાખી, કેમ કે એક ભાઈ ગાડી વાળો હતો બીજો રાજકોટના, અહીંયા કીધું આપણે જ્યાં શેરો હે ને આપણો ખુલી ગયો. આ દોરી હે ને ઓલી પ્લાસ્ટિકની હે, એટલે હે ને જો ગાંઠ હતી આપણે બાંધી હતી, ખુલી ગઈ તો હે ને બાંધી દઈએ. હરખો હે ને બાંધવો તો આપણા કાકા આવશે ને એટલે આપણે બાંધી દેવો. એકલા હતા ને એટલે બાંધવાનો હરખો મેળ ન આવ્યો. તો મિત્રો હે ને બાંધી દીધો. આપણે સાઈડમાં જગ્યા હતી ને ગાડી રીએ એમ, એટલે હે ને ગાડી આપણે રાખી. બાકી અત્યારે હે ને રસ્તામાં જ આવી રીતે ક્યાંય હે ને ગાડી રખાય નહીં, કેમ કે અત્યારે હે ને નીંદરમાં વધારે હાલતા હોય ને એમાં હે ને મિત્રો મજબૂરી હે બિચારાઓની કે ભાઈ ગાડી આ ધંધો હે ને એવો હે ને મિત્રો કે હાંકવી પડે ગાડી, નકર હે ને ટાઈમે પૂગી ન હકીએ. ને આમાં પછી હે ને નીંદરમાં નીંદરમાં હાંકા જાય એટલે કઈ નીંદર ચડી જાય ને એ કઈ નક્કી ન હોય. એટલે બને ને ત્યાં સુધી નીંદર આવતી હોય તો રાખી દેવાય, ભલે બેટી મોરી પૂગે ગાડી એ આપણે પોહાય, પણ હાથ પગ વયા જાય ને તો હાથ પગ હે ને બજારમાં જડતા નથી વેચાતા. તો મિત્રો હે ને આપણે પહોંચી ગયા ટાટા શોરૂમે, પાથ ઓટો લિંક. તો મિત્રો હે ને આપણે ગાડી અંદર જ્યાં રાખી દેવું, જ્યાં ગૂગલ મેપની અંદર હે ને તમને લોકેશન જોવા જઈ ગયા હે પાથ ઓટો લિંક. આપણા મિત્રનો હે ને શોરૂમ હે અમારા porbandar વાળાનો, જે જૂના મિત્ર હે એને ખબર હે, કેમ કે આપણે અહીંયા સ્ટોપ હોય જ.
તો મિત્રો 3:34 થઈ, 3:30 હે ને વાગી ગયા ને આપણે હે ને અત્યારે છે તો હવે અહીંયા પહોંચ્યા ટાટા શોરૂમે. તો હવે હે ને કાકા આપણે અહીંયા આવી ગયા હે. અત્યારે રાજકોટ હે ને વહીતા હતા, કેમ કે ટ્રાફિક એને નડી ગઈ, મિત્રોની ગાડીમાં આવે એટલે વાર લાગે ને. અત્યારે અહીંયા છે કઈ ગાડી નથી, કઈ અસર પડ્યો. સવારે હે ને મિત્રો ગાડીઓ ઘણી આવશે ને જો આપણી ગાડીની હે ને હાલત કેવી થઈ ગઈ ને porbandar હે ને મેં તમને બતાવી હતી, આવી નથી કેમ કે વરસાદ હે એના હિસાબે હે ને કલર ગાડીનો દેખાતો નથી, એટલે હે ને જો આપણે સર્વિસ ન કરાવી કેમ કે ગાડુના ને બધા હે ને પીંડા જામી ગયા. તો મિત્રો પાછા હે ને આપણે રાતેથી vlog બંધ કરી દીધો હતો. આપણે રાતે હે ને 4, 4:30 વાગે હે ને સૂતા હતા, તો અત્યારે હે ને 3 વાગ્યા, આપણે 12 12:30 વાગે હે ને ઉઠ્યા અને અત્યારે પાછો હે ને vlog ચાલુ કર્યો અધૂરે છે એમને એમ કન્ટિન્યુ. તો આપણે હે ને રાતે અહીંયા તમે જોઈએ તો કે આપણે હે ને આવીને રાખી દીધી તેને હોઈ ગયા હતા. 4:30 વાગે હે ને આપણા કાકા આવ્યા porbandar થી, આપણા મિત્રની ગાડીમાં આવતા હતા એટલે એ 4:30 વાગે હે ને ભીગા ને પછી 4:30 5 વાગે હે ને અમે સૂતા અને એટલે હે ને અત્યારે 12 વાગે નિરાતે ઉઠ્યા. ને હવે આપણે ગાડી અત્યારે અહીંયા રાખી આપણા મિત્રના શોરૂમે, કેમ કે આપણે સાંજે હે ને એલાઇનમેન્ટ કરાવવા ગયા હતા તો એમાં કંઈ આવ્યું નહીં ને આપણે ટાયરને હે ને સાઈડો બગાડે, હમણાં હું તમને બતાવી. તો હે ને હવે આપણે અત્યારે જેક મારીને હે ને ટાયર ખોલવાના હે, જે બગાડે ને આપણે જોતાની હમણાં હું બતાવી. ને એ આપણે વ્હીલ પ્લેટ હે ને મેં તમને કીધું હતું કે એલાઇનમેન્ટનો વાંધો ન હોય ને આપણે કમાનનો ને એ બધું હે ને કામ કરાવી લીધું. તો આપણે લેફ્ટમાં હે ને દેવાની છે વ્હીલ પ્લેટ ખોલીને, ને જો એ છતાંય વ્હીલ પ્લેટનો આપણે લેફ્ટમાં દઈએ ને એ કામ કરાવી લઈએ ને એ છતાંય બગાડે ને તો પછી હે ને બધી કમ્પ્લીટ હોય એલાઇનમેન્ટ, પછી આ આપણે વ્હીલ પ્લેટ લેફ્ટમાં આપી હોય એ કમ્પ્લીટ હોય, પછી કમાનનો આ તે બધું હે ને કમ્પ્લીટ હોય ને એ છતાંય ટાયર બગાડે તો પછી હે ને ફ્રન્ટ એક્સલનો વાંધો હોય તો પછી એ આપણે હે ને ખોલીને બતાવવું પડે. ફ્રન્ટ એક્સલ આપણો જે ફ્રન્ટ એક્સલ આવે ને ટાયરનો એનો હે ને વાંધો હોય તો હે ને ટાયર એના હિસાબે કદાચ એવું બને આપણે, કેમ કે આ પ્રોબ્લેમ હે ને ઘણાને એવું થઈ જાય કે આપણે બધું કામ કરાવી લઈએ ને એ છતાંય હે ને આપણે ગાડીના ટાયર બગાડે, એટલે એ ફ્રન્ટ એક્સલનો હે ને વાંધો હોય 99% ને કાં પછી કંઈ બીજો પ્રોબ્લેમ હોય. તો હવે આપણે આ વ્હીલ પ્લેટનો અત્યારે કરાવી લઈએ ને પછી આપણે ખબર પડી જાય હે હું હે હું નહીં. તો આપણા કાકા એ અત્યારે છે ને વાં હે ઓફિસમાં ને આપણે અત્યારે તો પહેલાં જેક મારી દઈએ. તો મિત્રો અત્યારે ત્રણ હે ને 23 થઈ ગઈ આપણે, એટલે 12 વાગ્યાના હે ને ઉઠ્યા હતા ને આજની તારીખ હે 24. તો જ્યાં આપણે હે ને અહીંયા ગાડી રાખીને હવે આપણે કામ અત્યારે હે ને કરવાનું હે આપણે 12 વાગે, કેમ કે રાતે મોડા હોતા હતા ને એટલે હે ને મોડા મોડા ઉઠ્યા. તો અત્યારે જ્યાં ટાયર પડ્યા એટલે આની પહેલાં મેં વિડીયોમાં હે ને બતાવ્યું હતું કે જ્યાં આપણે ટાયરને હે ને સાઈડ આખી બગાડી નાખો આખું ટાયર બે, આ સાઈડનો પછી ઓલી બાજુનો, કેમ કે આમાં હે ને ખાપી એવું પાડી નાખી. ખાપી એટલે ટૂંકમાં ટાયર હે ને દબાવે. એટલે હવે હે ને આપણે કીધું તો મેં તમને કે આ વ્હીલ પ્લેટ હે ને આપણે લેથમાં દેવી, આવું તો અમુક થઈ ગઈ હોય ને તો એ લેથમાં દઈએ એટલે હે ને ખબર પડી જાય. તો અત્યારે આપણે હવે જેક મારીને ટાયર ખોલાવી નાખીએ ને પછી ટાયર પંચરવાળાની દુકાન વાહ હે તો ત્યાં હે ને આપણે ઓલા યોધા પડી વાં, એમાં ભરીને વ્હીલ પ્લેટ ખોલીને હે ને લઈ જાઓ આમ સાઈડલા. તો આપણે પેલા વાંથી હે ને જેક લેતા આવીએ. તો મિત્રો અહીંયા જા અત્યારે હે ને ગાડી આવી બીજી, સવારમાં ઘણી આવી હતી પણ હે ને વહી ગઈ. ને અત્યારે 3-4 ગાડી હે ને પડી, બીજી આપણી હે ને આપણે અહીંયા આવ્યા. આ હે ને વર્ક રૂમ હે, અહીંયા બધા પાના નાન તેન બધા હે ને અહીંયા પડ્યા. આ પછી ઘોરી છે ઓલી આપણે ટાયરમાં રાખવાની. ને જેક જ્યાં અહીંયા હે એટલે આપણો હે ને કાઢવો નહીં તો અહીંથી આપણે જેક ને દબડો ને બધું હે ને લઈ લઈએ. તો મિત્રો પહેલાં હે ને આપણે ડાબી બાજુ મારી દઈએ, કેમ કે આ ટાયર ઓલા કરતાં હે ને બધા કરતાં જ્યાં વધારે બગાડી સાઈડ આખું જ્યાં હે ને બે સાઈડથી હે ને બગાડી નાખ્યો ને વાહે નહીં હે ને બગાડ્યો. અને મિત્રો ગાડીની તમે ખાલી હે ને હાલત જોવો કેવી થઈ ગઈ અત્યારે. અહીં નીચે બતાવું તમને, આ બધામાં જો કમાનમાં હે ને હાવ પીંડા જામી ગયા ગારાના, કેમ કે હે ને વરસાદ ચાલુ હે આપણે જઈએ porbandar થી નીકળ્યા ત્યાં થેસિસમાં ગયા હે ને નીકળો ગારો હે ને જામી ગયા. જો ગારો હે ને એટલો જામી ગયો બધે. હવે ગ્રીસ હજી હે ને આપણે કરાવવાનો બાકી છે, પીનુમાં બધે હે ને ફૂલ હે ને જામ હે. તો હવે હે ને આપણે જેક મારી દઈએ.